પોલીસના હપ્તારાજના કારણે પાટણના સ્થાને લોકો અન્ય શહેરમાં જવા મજબૂર. હપ્તારાજના કારણે પાટણનો વિકાસ રૂંધાતો હોવાનો આરોપ લગાવ્યો.
એ કોઈને પાટણ આવવું હોય છે તો નથી આવતો. કેમ નથી આવતો પાટણ? કે એ રાધનપુર જતો રહે, એ મહેસાણા જતો રહે, એ આવી રીતે બહુચરાજી, હારીજ, આ બધા સેન્ટરોમાં જતો રહે, પણ પાટણમાં નથી આવતો. તો કેમ નથી આવતો? તો સામાન્ય મને લાગ્યું તો કે છે પાટણમાં આ જે ભાડે કરીને જે વાહનવાળા આવે છે ને, એમને કેમ કે ભાઈ અમારે પાટણ ખરીદી કરવા જવું છે, તું અમારા હંગાતે આય, તો એ ના પાડે કે ભાઈ પાટણ નહીં, તને બીજે ક્યાંક લઈ જઈશું. કેમ? તો અમે પાટણમાં પ્રવેશ કરીએ છીએ તો પોલીસવાળા પકડે છે અને અમારી જોડે 500-1000 રૂપિયા લઈ લે છે, તો આવતા બંધ થયા છે. એક આ નાનું કારણ છે મિત્રો.
પ્રદેશના પૂર્વ મંત્રી કેસી પટેલ દ્વારા એક વિવાદિત નિવેદન આપવામાં આવ્યું છે. આપને હું દ્રશ્યો પહેલાં બતાવવા માંગીશ. આ દ્રશ્યો છે પાટણ શહેરના દ્રશ્યો છે, તે શહેરમાં પ્રવેશ દ્વારના દ્રશ્યો છે. ત્યાં દરેક જગ્યાએ ટ્રાફિક પોઈન્ટો આવેલા છે. કહી શકાય કે કેસી પટેલને હુડકોમાં ડિરેક્ટર તરીકે તેમને નીમવામાં આવ્યો છે. તેને લઈને ગઈકાલે સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો અને તેના અંદર મોટી સંખ્યાના અંદર ભાજપના આગેવાનો સહિત લોકો હતા અને ત્યારે કેસી પટેલ દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે કે પાટણ પોલીસ છે જે ક્યાંક બહારથી આવતા જે વાહન ચાલકો છે તેમના પાસેથી 500થી 1000 રૂપિયાના હપ્તા લે છે તેવો ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો છે. એટલે કહી શકાય કે પાટણ પોલીસ ઉપર આ રીતના આક્ષેપ લાગતાની સાથે જ જે પાટણ પોલીસ છે તે હાલ હરકતમાં આવી છે અને તમામ ગાડીઓના છે તે ડોક્યુમેન્ટો પણ હાલ તો તપાસ કરી રહી છે. બીજી બાજુ કહી શકાય કે જે રીતના પાટણનો જે વિકાસ રૂંધાયો છે તેને લઈને પણ ગંભીર આક્ષેપ કહી શકાય કે બહારથી આવતા જે લોકો છે તે પાટણ માટે ખરીદી કરવા આવતા હોય છે, પરંતુ પાટણ પોલીસ છે તે ક્યાંક ને ક્યાંક તેમને હેરાનગતિ કરતો હોય છે અને તેમના ફાયદે હપ્તા વસૂલ કરતો હોય છે. તેને લઈને પાટણમાં કોઈ પણ વાહન ચાલકો છે તે આવવા માગતા નથી અને બીજી અન્ય જગ્યા જઈને તે પોતે ખરીદી તેમજ બહાર જઈને તે ધંધો વેપાર કરતા હોય છે. પરંતુ કહી શકાય કે જે રીતના કેસી પટેલનું જે નિવેદન આવ્યું છે તેને લઈને હાલ તો પાટણના એસપી દ્વારા પણ જણાવવામાં આવ્યું છે કે જે રીતના એબીપી અસ્મિતાના વાત કરી હતી કે જે રીતના સોશિયલ મીડિયામાં જે કેસી પટેલનો જે વિડીયો છે તેના લઈને પોલીસ પર આક્ષેપ છે, તેને લઈને એસપી પણ જણાવ્યું હતું કે જે પણ વિડીયો છે તેને લઈને તપાસ કરવામાં આવશે, પરંતુ જે પોલીસ છે જે દંડ કરતી હોય છે તેને લઈને ક્યાંક જાહેરનામાનો ભંગ કરવામાં આવતો હોય છે કે કાયદાનું ઉલ્લંઘન કરવામાં આવતું હોય તો તેઓ જ દંડ કરવામાં આવતો હોય છે, પરંતુ પોલીસ છે તે ક્યાંક ને ક્યાંક તેમનો લૂલો બચાવ કરતી હોય છે તેવું પણ દેખાઈ રહ્યું છે. કેમ કે જે રીતના પ્રદેશના જે પૂર્વ મંત્રી કેસી પટેલ દ્વારા આવો ગંભીર આક્ષેપ કરવામાં છે, ક્યાંક ને ક્યાંક પોલીસ છે તે પોતાનો બચાવવાનો હાલ તો પ્રયાસ કરતી હોય તેવું દેખાઈ રહ્યું છે. AZAZ MANSURI, ABP Asmita, Patan.
બીજેપીના નેતા કેસી પટેલના આરોપ પર પોલીસે પ્રતિક્રિયા આપી. પાટણ જિલ્લાના પોલીસ વડાએ કહ્યું કે હપ્તાની ઉઘરાણીની કોઈ રજૂઆત નથી મળી. લોકો નિયમોનું પાલન કરે તે માટે પોલીસ ડ્રાઈવ યોજે છે. કેસી પટેલના નિવેદનને ધ્યાને લઈને તપાસ કરવામાં આવશે.
પાટણ જિલ્લામાં જિલ્લા ટ્રાફિક પોલીસ અને સિટી ટ્રાફિક પોલીસ જાહેરનામાનું પાલન કરવા બાબતે અને બીજા ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન ન થાય એ બાબતે દંડની કાર્યવાહી કરતી હોય છે. એના ભાગરૂપે પોલીસ દંડ લેતી હોય છે અને આજે નિવેદન સોશિયલ મીડિયામાં ચાલે છે, એ બાબતે પણ અમે તપાસ કરી અને ચોક્કસ એમાં કાર્યવાહી કરશું.
આમાં સાહેબ, કોઈ રજૂઆત આવી છે ખરી કોઈ કે દંડની બાબતને લઈને કોઈ વાહન ચાલકની કે એવું કંઈ?
અને હમણાં સુધી કોઈ રજૂઆત મળી નથી અને પોલીસના કંટ્રોલ રૂમ ઉપર પણ આ પ્રકારની કોઈ રજૂઆત હજુ સુધી મળી નથી.
પોલીસ પર હપ્તાના આરોપ મુદ્દે ધારાસભ્યની પ્રતિક્રિયા. પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે કહ્યું કે પાટણ જિલ્લામાં વર્ષોથી ચાલે છે હપ્તારાજ. કેસી પટેલ અત્યાર સુધી કેમ ચૂપ હતા? પાટણમાં ઠેર ઠેર દારૂ અને જુગારના અડ્ડા પણ ચાલતા હોવાનો કિરીટ પટેલે દાવો કર્યો.
ભારતીય જનતા પાર્ટીના અમારા પ્રદેશ નેતા રહી ચૂકેલા, નગરપાલિકાના પ્રમુખ રહી ચૂકેલા અને પાટણ જિલ્લા ભાજપના પ્રમુખ, ભારતીય જનતા પાર્ટીમાં ઘણા બધા હોદ્દા ઉપર રહી ચૂકેલા કેસી પટેલે જે નિવેદન કર્યું છે, ભલે મોડા મોડા આટલા વર્ષે પણ એમને ખબર પડી કે પાટણ જિલ્લાની અંદર દારૂની અંદર અને ટ્રાફિકની અંદર હપ્તા લેવાય છે અને બોલ્યા એના માટે એમને અભિનંદન. પરંતુ શું કેસી પટેલને અત્યારે ખબર પડી કે ગુજરાતની અંદર કે પાટણની અંદર પોલીસ હપ્તા લે છે? જ્યારથી ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન આવ્યું ત્યારથી પોલીસ નહીં, તમામ કચેરીઓની અંદર ભ્રષ્ટાચાર ચાલે છે. પોલીસ મોટા પાયે વ્હીકલ, ખાનગી સાધનો હોય, રેતીના ટર્બા હોય, દારૂનાની જુગારો, દારૂની અડ્ડા ચાલતા હોય કે જુગારની ક્લબો ચાલતી હોય, અને હવે નવી જે ઓનલાઈન સટ્ટાનું ચાલે છે એની અંદર પણ સમગ્ર ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર પોલીસનો હપ્તો ચાલે છે, ચાલે છે અને ચાલે છે. અને પાટણની અંદર પણ તમામ જગ્યાએ હપ્તા લેવાય છે. એ બાબત કેસી પટેલને ખબર પડી અને એમને કહ્યું, એટલા માટે એમને અભિનંદન.
સમાચાર હવે.